टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દા વિશે. ગરબા માટે આજકાલ ટ્રેન્ડમાં રહીને વર્ષો જૂની પરંપરાનો છેદ ઉડાવવામાં હવે કેટલાક આયોજકો કંઈ બાકી નથી રાખતા. માતાજીના ચાચર ચોકમાં ગરબા રમવાની જે મજા હતી તેનું સ્થાન હવે પાર્ટી પ્લોટ્સે લઈ લીધું છે. ટ્રેન્ડમાં રહેવા માટે આયોજકો કંઈક ને કંઈક નવા ગતકડા કરતા રહે છે. તેવામાં ગાંધીનગરમાં સફેદ પરિંદે નામથી ચાલી રહેલા ગરબા કાર્યક્રમમાં આયોજકોએ કંઈક જુદો ચીલો ચાતર્યો. સામાન્ય રીતે નવરાત્રિમાં માતાજીના આસ્થાનો રંગ લાલ હોય છે અને તેને શુકનવંતો રંગ માનવામાં આવે છે, અને એટલે જ અત્યાર સુધી ગરબાની રમતી વખતે લોકો લાલ કે પછી મરૂન રંગના કપડાં પહેરતા હોય છે. માતાજીનો ગરબો પણ લાલ રંગનો હોય છે. જ્યારે કોઈ શોક સભામાં જઈએ તો તેનો રંગ સફેદ હોય છે. મોટા ભાગે આપણે શોક સભામાં જ સફેદ રંગના કપડાં પહેરીએ છીએ. આકાશ પટવા અને નમ્રતા પટવા દ્વારા આયોજિત સફેદ પરિંદે ગરબા આયોજનમાં સફેદ રંગના પહેરવેશનો એક વિચિત્ર ટ્રેન્ડ શરૂ કરાયો, જે યુવાધન અને આપણી સંસ્કૃતિને એક અલગ દિશામાં લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય તેવું લોકો કહી રહ્યા છે. એલાઇટ ક્લાસને આકર્ષવા માટે તેની થીમ ભલે યુનિક હોય, પણ તે પરંપરાગત પોશાક અને સંસ્કૃતિને શોભે તેવી જરાય નથી. સફેદ પરિંદેના પાસની કિંમત પણ બાર હજાર હતી. મોંઘા પાસની સાથે સાથે લક્ઝરિયસ સુવિધાઓ પણ અપાઈ. Starbucks coffee, Superlin dessert, free parking જેવી સુવિધાઓ આપવામાં આવી. એટલું જ નહીં, સોફા ઉપર બેસીને પગમાં મસાજની સુવિધા પણ અહીં આપવામાં આવી. વીવીઆઈપી લોકો માટે અલગથી એક પ્રાઇવેટ ગજેબોની વ્યવસ્થા કરવામાં આવી. પરંતુ આ બધી સુવિધાઓ વચ્ચે પણ જાણે આપણી સંસ્કૃતિ અહીં વિસરાતી જતી હોય તેવું જોવા મળ્યું. આ બદલાવ એક ખોટી દિશામાં જઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. તેમ છતાં લોકોએ આ કન્સેપ્ટને આવકાર્યો તે પણ એક નિંદનીય બાબત છે. લોકો આવા શોખને જે રીતે પાળી રહ્યા છે તે આવનારી પેઢી માટે પણ એક ચિંતાનું કારણ છે, કારણ કે સંસ્કૃતિ ભૂલાઈ ગઈ છે, સંસ્કારોનું સિંચન થતું નથી, આસ્થાની સાથે ચેડા થાય છે અને માતાજીનું જે પર્વ હતું નવરાત્રિ, એની અંદર હવે ફેશન આવી જતા એ ફેશનના ફંડાએ તમામ બાબતોને જાણે હાંસિયામાં ધકેલી દીધી છે. આજે નહીં જાગીએ તો આવનારી પેઢી માટે પણ આપણે મોઢું બતાવવા લાયક પણ નહીં રહીએ. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.